નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 ડિસેમ્બર 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4600 રૂપિયા નોંધાઈ રહ્યા છે. દરરોજ વધઘટ સાથે જીરુની બજાર હાલ તો સુધારા સાથે જોવા મળી રહી છે. સાથે જ આજે સુવા તેમજ ધાણાના ભાવ અને વરિયાળીના ભાવમાં પણ સુધારો દેખાઈ રહ્યો છે. એવરેજ જોવા જઈએ તો ઊંઝામાં તમામ જણસીના ભાવમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 3431થી 4600 રૂપિયા, રાયડો 1275થી 1321 રૂપિયા, સુવા 1435થી 1752 રૂપિયા, ઈસબગુલ 2110થી 2800 રૂપિયા, ધાણા 1821થી 1821 રૂપિયા, અજમો 1010થી 4025 રૂપિયા, વરિયાળી 1000થી 4050 રૂપિયા અને તલ સફેદ 1700થી 2851 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.